હેલો મિત્રો, હું છું એજે. એજે સ્ટુડિયોમાં આપનું ફરીવાર સ્વાગત છે. આપણે DearTeenager બુક જોઈ રહ્યા હતા, જેનું પ્રથમ ચેપ્ટર છે I have arrived. દુનિયામાં આપણી એન્ટ્રી કેવી રીતે થઈ? બચના એ હસીનો લો મેં આ ગયા, આમ રણબીર કપૂર કહે છે. જૂના ગીતમાં ઋષિ કપૂર કહેતા હતા, અથવા my name is Anthony Gonzalez એવું અમિતાભ બચ્ચન ક્યારેક કહીને પરિચય આપી દે, તો ક્યારેક પૂછે છે, અરે દીવાનો મુઝે પહેચાનો, કહાં સે આયા મેં હું કોણ. અફસોસ, દુનિયામાં આપણી એન્ટ્રી આટલી ડ્રામેટિક નથી હોતી. સ્ટેજ પર કલાકાર એન્ટર થાય છે ત્યારે લાઇટ, મ્યુઝિક, એન્કરિંગ અને તાળીઓથી જે માહોલ બને છે એવો માહોલ દુનિયામાં આપણી એન્ટ્રી થઈ ત્યારે બન્યો ન હતો. આપણે જાણીએ છીએ કે જન્મ વખતે દુનિયામાં આપણે રડીને એન્ટર થતા હતા ત્યારે કોન્ફિડન્સથી I have arrived બોલતા જેટલો હોશકોશ આપણામાં ન હતો. સો સેડ, સો અનઇવેન્ટફુલ. આપણી એન્ટ્રી સાવ અબુધ જેવી હોય છે. 2 મહિના કરતાં નાનું ન્યૂબોર્ન બેબી તમે જોયું છે. આપણે પણ ક્યારેક એવા જ હતા. એને જોઈએ એટલે ખ્યાલ આવે કે આ જગતમાં પોતાની એન્ટ્રી વખતે હું કોણ છું, કઈ જગ્યાએ આવી પડ્યો છું, આ બધા કોણ છે, એવા સવાલો વચ્ચે એ કન્ફ્યુઝડ હોય છે. જન્મ વખતે આપણને આપણું નામ, ધર્મ, જ્ઞાતિ કે જેન્ડર એટલે કે લિંગ ખબર હોતા નથી. જેના ખોળામાં આપણે સૂતા છીએ એને મમ્મી કહેવાય અને એને સપોર્ટ કરનાર મૂછવાળો અથવા મૂછો વગરના જેન્ટલમેન આપણા પપ્પા છે એવી આપણને ખબર હોતી નથી. જાણે કોઈ ચાલુ નાટકમાં ચાલુ સીનમાં આગળ કે પાછળની સ્ટોરી જણાવ્યા વગર એક્ટિંગ કરવા માટે આપણને દુનિયાના સ્ટેજ પર ધકેલી દેવામાં આવ્યા હોય એવી કફોડી આપણી હાલત હોય છે. સ્ટેજ પર તો રિહર્સલ અને પરફોર્મન્સ બે અલગ વસ્તુ હોય છે. જીવનમાં પરફોર્મન્સ અને રિહર્સલ બે અલગ વસ્તુ નથી. જીવવું એ તમારો રિયાઝ એટલે કે પ્રેક્ટિસ પણ છે અને જીવવું એ તમારું પરફોર્મન્સ પણ છે. બંને એક સાથે ચાલે છે. લોચા મારતા જવાનું અને શીખતા જવાનું. તોય મા બાપના લાડ પ્યારથી 3 વર્ષની ઉંમર સુધી આપણને ખ્યાલ આવી જાય છે, ઓહ, મારા જીવનની ફિલ્મનો હીરો હું જ છું. આખી દુનિયા મારી આસપાસ ફરે છે. મને ખુશ રાખવા માટે બહુ બધા લોકો ધંધે લાગ્યા છે.
આવામાં અચાનક એક દિવસ આપણને તૈયાર કરીને સ્કૂલ મોકલવામાં આવે છે. લેવા માટે રથ નથી આવતો, કોઈ રિક્ષા કે ખખડેલી સ્કૂલ વાન આવે છે. ત્યાં સ્કૂલમાં જઈને લો મેં આ ગયા કે I have arrived એવું કહી નથી શકાતું. આપણે રાજા છીએ અથવા આપણે હીરો છીએ એવી આપણી માન્યતાનું આ જગ્યાએ બહુ જલ્દીથી નિરસન થઈ જાય છે. બીજા 35 રાજા આપણી જેમ રિસેસમાં બાથરૂમની લાઇનમાં ઊભા હોય છે, તોય આપણે આપણી લાઈફના હીરો તો છીએ જ. હકીકત એ છે કે દુનિયામાં 7 અબજ માણસો હોય તો એક સાથે 7 અબજ ફિલ્મો ચાલી રહી છે. એમાંથી દરેક માણસ પોતાની લાઈફમાં હીરો છે. આપણે પણ આપણી લાઈફના હીરો છીએ અને આપણે બીજાની લાઈફમાં સાઈડ કેરેક્ટર છીએ. તમે મૂવીમાં જોયું હશે કે જે હીરો છે એને I have arrived કહ્યા વગર ચાલતું નથી. જીવનમાં આપણે બહુ મોટેથી લાઇટ અને સાઉન્ડ ઇફેક્ટ સાથે એન્કરના શબ્દો અને તાળીઓના સન્માન પર સવાર થઈને I have arrived કહી શકતા નથી. 7 અબજ માણસોના મેળામાં બધાના હાથમાં માઇક હોય તો કોઈ એકનું I have arrived સંભળાય પણ નહીં. ખેર, એ તો એટેન્શન સીકિંગની વાત છે. આપણે ત્યારે એટેન્શન સીકિંગની વાત નથી કરવી. મૂળ વાત એ છે કે આપણી આ નાનકડી લાઈફમાં પહેલા મમ્મી શર્ટના બટન મારી આપતી, બૂટની દોરી બાંધી આપતી, શેમ્પૂ કરી આપતી. હવે એ કામ આપણે જાતે કરીએ છીએ. દરેક નવી આવડત સાથે બહુ મોટા અવાજે નહીં પણ આપણને પોતાને અને આપણી નજીકના સૌને સમજાય એ રીતે આપણે રોજ રોજ કહી રહ્યા હોઈએ છીએ, I have arrived. આપણી લાઈફની સ્ટોરી આપણને સમજાતી જાય છે. આપણા નામ સાથે આપણને પ્રેમ થતો જાય છે. આપણા ગમા અણગમા બનતા જાય છે. આપણે પસંદગીઓ કરતા શીખીએ છીએ. આપણી આવડતો વિકસતી જાય છે. મિત્રો બનવાની આવડત, દુશ્મનો સાથે નિપટવાની આવડત, દરેક નાનકડી સિદ્ધિ સાથે, દરેક નાની સ્વતંત્રતા સાથે, દરેક નાના નાના સેલ્ફ રિલાયન્સ સાથે આપણે હળવેથી કહીએ છીએ, જિંદગી આ રહા હું મેં. જેમ ફિલ્મની સ્ટોરીને હીરો પોતે વળાંક આપી શકે છે, જેમ ફિલ્મની સ્ટોરીને બીજા કેરેક્ટર્સના એક્શન અને રિએક્શન પણ વળાંક આપી શકે છે, જેમ ફિલ્મની સ્ટોરીને પાત્રો ઉપરાંત ઘટનાઓ, સંજોગો, ચેલેન્જીસ, આફતો અને કોઇન્સિડન્સ વળાંક આપી શકે છે, એમ આપણી રિયલ જીવનને આપણે પોતે દિશા આપી શકીએ છીએ. આપણા પેરેન્ટ્સ કે ફ્રેન્ડ્સ જેવા પાત્રો વળાંક આપી શકે છે. આપણા જીવનમાં આવતા સંજોગો, ચેલેન્જીસ, આફતો અને કોઇન્સિડન્સ વળાંક આપી શકે છે. પણ આપણા જીવનના સાહસિક, ટ્રેજિક કે કોમિક હીરો આપણે જ છીએ.
એક ઉંમર સુધી મા બાપ અને વડીલો આપણને દોરે છે, ગાઈડ કરે છે. આપણને થાય કે આ લોકો દોરવાનું ક્યારે બંધ કરશે? એ લોકોને પણ થાય છે, આ બાળક ક્યારે સુકાન હાથમાં લેશે? બાય the way, સુકાન હાથમાં લેવાની વાત એ આપણો નેક્સ્ટ ટોપિક છે. તો DearTeenager, આ જ સમય છે કહેવાનો I have arrived. આ જ સમય છે કહેવાનો I have understood the story of my life to some extent. Let me take control of it. આ જ સમય છે કહેવાનો I have taken charge of my mission. Hello DearTeenager, have you arrived?